જ્યારે જ્યારે સ્થાનિક પોલીસ નિષ્ક્રિય થઈ જાય છે ત્યારે ત્યારે બુટલેગરો બેફામ થાય છે અને પછી શરૂ થાય છે નશાનો કાળો કારોબાર, એટલે કે વિદેશી દારૂનું વેચાણ. પણ આ બુટલેગરોને એ નથી ખબર કે સ્થાનિક પોલીસ ભલે નિષ્ક્રિય બની ગઈ હોય, પણ એક એજન્સી એવી છે જેની નજર ચપળ અને બાજ છે, જેના બાતમીદારો એક્ટિવ છે, જે તમારો કાળો કારોબાર કોઈ પણ સંજોગોમાં ચલાવવા નહીં દે અને તમારા અડ્ડાઓનો કરી નાખશે નાશ. એટલે આ એજન્સીને સ્ટેટ મોનિટરિંગ સેલ, જેને અનેક વખત મોટા મોટા અડ્ડાઓ બંધ કરાવ્યા છે, ત્યારે વધુ એક વખત SMCએ રેડ કરી મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. જુઓ અમારા FIRમાં SMCએ કેવી રીતે પાર પાડ્યું આખું ઓપરેશન અને કેટલા કરોડોનો ઝડપ્યો મુદ્દા માલ.
સુરેન્દ્રનગરમાં SMCના દરોડા..કરોડોનો વિદેશી દારૂ ઝડપ્યો. સ્થાનિક પોલીસ નિષ્ક્રિય, બુટલેગરો સક્રિય. બુટલેગરોના અડ્ડા પર SMC ત્રાટકી, દારૂના કટિંગમાં પડ્યો ભંગ. સાયલાના વાટાવંશની સીમમાં દારૂનું કટિંગ થાય તે પહેલા SMC ત્રાટકી. 10,363 બોટલ દારૂ સહિત 1.61 કરોડનો મુદ્દામાલ ઝડપાયો. 33 શખ્સ સામે ગુનો દાખલ. બુટલેગરો બિંદાસ થઈને દારૂની કટિંગ કરી રહ્યા હતા. એમને તો એમ કે ક્યાં પોલીસ આવવાની છે, પણ એ ભૂલી ગયા કે પોલીસ ધારે તો પાતાળમાંથી પણ ગુનેગારને ઝડપી શકે છે. તો બસ અહીંયા પણ એવું જ થયું. બિંદાસ બુટલેગરો વિદેશી દારૂનું કટિંગ કરે તે પહેલા જ SMC ત્રાટકી અને ખેલ પડી ગયો ખુલ્લો. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાને રેઢું ફળ સમજીને અસામાજિક તત્વો કાળો કારોબાર શરૂ કરવામાં કોઈ કસર બાકી રહેવા દેતા નથી. ત્યારે વાટાવચ્છ ગામના નવા તલાવ વિસ્તારમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનું કટિંગ થતું હોવાની બાતમીના આધારે SMCની ટીમે રેડ કરી હતી. પંજાબથી દારૂ લાવનાર ટ્રક ચાલક રીતેશ ધર્મપ્રક્ષ ડાગર, છપ્પર, જિલ્લો ઝજ્જર, હરિયાણા તેમજ ક્લીનર પંકજ કૃણાલસિંહ ડાગરને ઝડપી લઈને પૂછપરછ શરૂ કરી હતી. જેમાં ટ્રકમાં રહેલા 285 નંગ પશુચારો, ઘઉંની થેલીઓ કિંમત રૂપિયા 1,42,500ની આડમાં વિદેશી દારૂની બોટલ 10,363 કિંમત રૂપિયા 1,19,59,900 ઝડપાયો હતો.
પોલીસે કુલ 3 વાહન કિંમત રૂપિયા 40 લાખ અને 2 આરોપી પાસેથી રોકડ રૂપિયા 6,500 સહિત કુલ મુદ્દામાલ 1,61,08,900 ઝડપી લીધો હતો. આ બાબતે 31 શખ્સ સામે ગુનો દાખલ કરવાની તજવીજ હાથ ધરી હતી. આ લોકોની સામે ગુનો દાખલ કરી જથ્થો મંગાવનાર, કટિંગ કરનાર મુખ્ય આરોપી સુદામડાના દેવેન્દ્ર ઉર્ફે ડેન્ડો ભરત બોરીચા, દશરથસિંહ ચંદુભા ઝાલા, પાયલોટિંગ કરનાર છત્રપાલ ઉર્ફે સત્તુ દરબાર, ફરાર પિકઅપ ગાડીનો ડ્રાઈવર, માલિક, ટ્રકનો માલિક, ફરાર કાર ચાલક, 2 અજાણ્યા શખ્સો, કારનો ડ્રાઈવર, 3 અજાણ્યા વ્યક્તિ, થાર કાર ચાલક, 2 અજાણ્યા શખ્સ, કારનો માલિક, થાર કારના માલિક, 10 અજાણ્યા વ્યક્તિ, ટ્રક આપનાર સોની, પંજાબ માટે મુખ્ય સપ્લાયર સોનુ શેઠ સહિતના શખ્સ સામે ગુનો નોંધાયો હતો.
ગાંધીના ગુજરાતમાં દારૂબંધી કાગળ પર જ રહી છે, કેમ કે સ્થાનિક પોલીસ એક વખત નહીં પણ અનેક વખત ઊંઘતી ઝડપાઈ છે. જે કામ સ્થાનિક પોલીસનું હોય છે પણ પોલીસ ઈમાનદારીપૂર્વક પોતાની ફરજ અદા નથી કરતા આવી એજન્સીઓ એક્ટિવ થતી હોય છે અને અગાઉ ઘણી વખત આવી એજન્સીઓ દ્વારા રેડ દરમિયાન સ્થાનિક પોલીસના કર્મચારીઓ સહિત અધિકારીઓ પણ સસ્પેન્ડ થઈ ચૂક્યા છે. જો કે SMC સતત એ પ્રયત્ન કરી રહી છે કે કોઈ પણ સંજોગે કાળો કારોબાર તેમજ નશીલા દ્રવ્યો ગુજરાતમાં ના ઘૂસે અને યુવાધન બરબાદ થતું અટકે તે દિશામાં સતત પ્રયત્નશીલ રહેતી SMCને વધુ એક વખત મોટો જથ્થો ઝડપવામાં સફળતા મળી છે. ત્યારે સ્થાનિક પોલીસ પણ એક્ટિવ થાય જેથી આ બુટલેગરોના નશાના કાળા કારોબારને નાબૂદ કરી શકાય અને યુવાધનને બચાવી શકાય. FIRમાં ફરી મળીશું ગુનાઓની આવી જ માનસિકતા બેનકાબ કરવા. ત્યાં સુધી આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.